નમસ્કાર, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાવનગરના ભીલવાડા વિસ્તારમાં આજરોજ ગણતંત્ર દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જમીઅતે ઉલમા એ હિંદ દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો, વડીલો તથા બાળકો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ધ્વજ ફરકાવી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી તથા દેશમાં શાંતિ અને અમન રહે તે માટે દુઆઓ કરવામાં આવી હતી. આ સાથે ભારતના બંધારણને લગતા કાયદાઓ વિશે લોકોમાં જાગૃતિ લાવવામાં આવી હતી. કાર્યક્રમમાં દરેક ધર્મના સન્માન સાથે ભાઈચારાની ભાવના જળવાઈ રહે અને દેશની પ્રગતિ માટે સૌ સાથે મળીને આગળ કેવી રીતે વધવું તે અંગે સંદેશ આપવામાં આવ્યો હતો.
बना दे उल्फत की रोशनी से, हर घर को जगमगा दे, सारे जहां से अच्छा हिंदुस्तां बना दे। उल्फत की रोशनी से हर घर को जगमगा दे, सारे जहां से अच्छा। नफरत की आग में हम जलते रहेंगे कब तक? नफरत की आग में हम जलते रहेंगे कब तक? आओ जतन करें अब इस जुल्म को मिटा दे, सारे जहां से अच्छा हिंदुस्तां बना दे। उल्फत की रोशनी से हर घर को जगमगा दे, सारे जहां से अच्छा।
અમારી સંસ્થા જમીઅતે ઉલમા એ હિંદ ઓગણીસો ને ત્રીસમાં કાયમ કરવામાં આવી. આ સંસ્થા બનાવવાનો હેતુ ભારતના ભારત દેશને અંગ્રેજોથી આઝાદી અપાવવાનો હતો. આ એકમાત્ર હેતુથી આ સંસ્થાની સ્થાપના ઓગણીસો ત્રીસમાં કરવામાં આવી. આજે આ સંસ્થાની શાખો ભારતના દરેક રાજ્યમાં અને દરેક શહેરમાં મોજૂદ છે અને આ સંસ્થા તમામ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. કોઈ પણ નાત, જાતના, ધર્મના ભેદભાવ વગર આ સંસ્થા તમામ લોકોની સેવા કરે છે. ભાવનગરમાં પણ તેની એક શાખ છે, બ્રાન્ચ છે અને આજે અમારી જમીઅતે ઉલમા એ હિંદ ભાવનગર બ્રાન્ચ દ્વારા છવ્વીસમી જાન્યુઆરી રિપબ્લિક ડેના દિવસે આજે ઉજવણી કરવામાં આવી અને રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવામાં આવી અને આ કામમાં અમારા ઘણા ભાઈઓએ અમારો સાથ સહકાર આપ્યો અને દેશભક્તિની વાતો કરવામાં આવી અને દેશભક્તિના ગુણગાન કરવામાં આવ્યા અને તમામને મેસેજ આપવામાં આવ્યો કે આપણો આ દેશ, અને દુઆ પણ કરવામાં આવી કે આપણો આ દેશ સલામતીની સાથે રહે, અમનની સાથે રહે અને બધી કોમોમાં ભાઈચારો અને એકતા રહે અને બધા સાથે મળીને હળી મળીને તરક્કી કરે અને કોઈ પણ જાતની તકલીફ, પરેશાની અને મુસીબત આવવાથી ઈશ્વર આપણી પૂરેપૂરી હિફાજત કરે, આપણું રક્ષણ કરે એવી દુઆ પણ કરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.